વાત કરવામાં આવે તાપી જિલ્લાની, તો તાપી જીલ્લા ખાતે જનજાતિ ગૌરવ વર્ષ 2025ની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે આદિ સેવા અભિયાન અંતર્ગત તાપીના સોનગઢ ખાતે આવેલા અટલ બિહારી વાજપેયી હોલમાં કાર્યક્રમ દરમિયાન મંત્રી કુંવરજી હળપતિના હસ્તે રૂપિયા 3.22 કરોડના 47 કામોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં 284 આદિ સેવા કેન્દ્રોનું ઈ લોકાર્પણ અને 203 આદિજાતિ ખેડૂતોને વન અધિકાર પત્રો એનાયત કરાયા હતા, જ્યારે 240 લાભાર્થીઓને દવા છંટકાવ પંપ, બકરા એકમ, ટ્રેક્ટર અને રોટાવેટર મશીન જેવા સહાયનો સીધો લાભ આપવામાં આવ્યો હતો. ત્યારે આ પ્રસંગે મંત્રી કુંવરજી હળપતિએ જણાવ્યું હતું કે આદિ સેવા અભિયાનથી 2030 સુધી આત્મનિર્ભર આદિવાસી સમાજનું સ્વપ્ન સાકાર થશે. આ કાર્યક્રમ અંતર્ગત 7 વિકાસના કામોનો લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવતા ઈ લોકાર્પણનો રૂપિયા 12.80 લાખનો ખર્ચ અને ડામર રસ્તા, સબસ્ટેશન બાંધકામ, પેવર બ્લોક, નાળા, ગટર લાઇન તેમજ શાળાઓના મધ્યાહન ભોજનના શેડ જેવા 39 કામોનો રૂપિયા 306.11 લાખના ખાતમુહૂર્ત કરાયા હતા. જાણવા મળી રહ્યું છે કે આ અભિયાન અંતર્ગત તાપી જિલ્લામાં 284 જેટલા આદિ સેવા કેન્દ્રો કાર્યરત કરાયા છે, જેના દ્વારા આરોગ્ય, શિક્ષણ, રોજગાર, પોષણ અને શાસન સંબંધિત તમામ સેવાઓ ગામના દરવાજે ઉપલબ્ધ થશે. જ્યારે વધુમાં એવું પણ જાણવા મળી રહ્યું છે કે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષ અંતર્ગત ભારત સરકારના આદિજાતિ મંત્રાલય દ્વારા દેશવ્યાપી આદિ કર્મયોગી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે 15 આદિવાસી જિલ્લાઓના 94 તાલુકાઓ અને 4245 ગામો ખાતે અમલમાં છે, જેમાંથી તાપી જિલ્લાના 7 તાલુકાના 369 ગામોનો સમાવેશ થાય છે. અને આ અભિયાન આદિવાસી સમાજના સર્વાંગી વિકાસ અને નેતૃત્વ નિર્માણ માટેનું સૌથી મોટું જન આંદોલન છે. ત્યારે આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ જાલમસિંહ વસાવા, ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત, જિલ્લા સમાહર્તા ડોક્ટર વિપિન ગર્ગ, નાયક વન સંરક્ષક સચિન ગુપ્તા, પ્રયોજના વહીવટદાર સંજયસિંહ રાઠોડ સહિત ઉચ્ચ અધિકારીઓ તેમજ અન્ય હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તાપી જિલ્લામાં અમારા ત્રણ પ્રકારના પ્રોગ્રામ હતા. એક તો આદિ કર્મયોગી, એટલે જે સરકારી અધિકારીઓ છે તે કર્મયોગી બનીને છેવાડાનો માંડવી કહી શકાય ત્યાં સુધી પહોંચે અને આદિવાસીઓને લાભ કઈ રીતે પહોંચાડી શકાય એના માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ગુજરાતના મુદ્દોને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ પહેલ કરી છે. અને સાથે સાથે આદિ સાથી એટલે કે અમારા જે આંગણવાડી આશા વર્કર બહેનો છે એ બધા જ લોકો પણ આદિવાસી વિસ્તારમાં જઈને જે ખરેખર લાભાર્થીથી વંચિત છે તેવા લાભાર્થીને શોધીને એનો લાભ કઈ રીતે મળે તે પ્રકારનું આયોજન અમારી સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. અને ત્રીજી વાત એ છે કે જે આ વિસ્તારમાં વર્ષોથી જંગલ જમીનમાં રહેતા લોકો એને સનદ મળી ગઈ પણ એને હકપત્રકો નહોતા મળ્યા, એટલે આજથી અમે એમને હકપત્રક એનાયત કર્યો છે અને તેને કારણે 7 12 અને 8 અની અંદર એમના ઉતારામાં નામ આવશે અને વારસાઈ પેઢી કરી શકે એવા પ્રકારની યોજના અમે આજથી અહીંથી લોન્ચિંગ કરી છે. અને આવનારા દિવસોમાં 1 ઓક્ટોબરથી તે 15 નવેમ્બર સુધી ફરી પાછા અમે એફઆરઈની જમીન આપવા માટે પણ એક કાર્યવાહી તજવીજ કરી રહ્યા છે. અત્યારે જ ભાઈ જયરામભાઈના વિસ્તારમાં વર્ષોથી રહેતા લોકો છે અને જમીન ખેડતા છે પણ એમને જમીન નથી મળી, એ વિસ્તારની જમીનનું પણ સર્વે કરવા માટે મેં અહીંથી સૂચના આપી છે. અને જયરામભાઈ પણ સતત ચિંતા વ્યક્ત કરતા રહે છે. જાલમસિંહભાઈ ભાઈ અમારા જિલ્લાના પ્રમુખ સુરજભાઈ વસાવા પણ ખૂબ ચિંતિત છે કે આ દિવસોની અંદર કોઈ પણ છેવાડાનો માનવી જમીન વગર ન રહે, વર્ષોથી ખેડતો હોય એને હક વગરનો ના રહે, એને 7 12ની અંદર પાનિયાની અંદર એને હક મળે તે દિશામાં મારી સરકાર કામ કરી રહી છે.
Bureau report, SGTV live news, Surat. હર હંમેશ સત્યની સાથે.